ભાવનગર મહુવામાં દારૂ અંગે પોસ્ટર મૂકનાર લારી ધારક સામે પોલીસે કાર્યવાહી કરી. રામનવમીની શુભેચ્છા સાથે લારી ધારકે પોતાની લારીમાં પોસ્ટર લગાવ્યું હતું. આ લારી ધારકે રામનવમીની શુભેચ્છા સાથે દારૂબંધીની પોકળ વાસ્તવિકતા રજૂ કરતા એક પોસ્ટર પોતાની લારી પર લગાવ્યું હતું, જેને લઈને મહુવા પોલીસે લારી ધારકની અટકાયત કરી ટ્રાફિકને અડચણરૂપ લારી રાખવા અંગેનો ગુનો નોંધી કાર્યવાહી કરી. આ પોસ્ટરમાં દારૂથી થતા નુકસાન અને દારૂબંધીની વાસ્તવિકતા રજૂ કરી પોલીસને નરી વાસ્તવિકતાનો અરીસો બતાવવાનો પ્રયાસ કર્યો હતો. પોસ્ટરમાં લખ્યું હતું કે, દેશી દારૂ પીવાવાળા ઘણા મરી ગયા અને ઘણા બાળી દીધા, તથા ઇંગ્લિશ દારૂ પીવાવાળો એકય નથી મરતો, એની જગ્યા ખાલી છે સ્મશાનમાં. આ પ્રકારના લખાણ સાથે ભર બજારમાં પોસ્ટર લગાવતા ચર્ચાનો વિષય બન્યો છે.
રામજીભાઈ.
આ બોર્ડ વિશે તમે શું કહેવા માંગશો?
બસ, આ દારૂ દારૂડિયા બાબત.
દારૂડિયા બાબત. આ બોર્ડ મારવાનું કારણ શું આપણે ટૂંકમાં?
આ પોલીસ વાળા પકડે તો દારૂ નથી વેચતા.
હા બરોબર.
એટલાના ઇંગ્લિશ વાળા પકડે તો ઇંગ્લિશ વેચવાનું બંધ નથી કરતા.
બરોબર, એવું છે.
હા.
આ કયો એરિયો કહેવાય આપણે?
ગાંધીબાગ રોડ.
ગાંધીબાગ રોડ.
હા.
ઓકે.